ઝાલોદની ઘટના: વિધર્મી યુવકે હિન્દુ સગીરાને ઘરમાં ગોંધી રાખતા હોબાળો અને હિન્દુ સંગઠનોની રેલી. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં આવેલ ખાંટવાડા વિસ્તારમાં એક ગંભીર ઘટના બની હતી, જ્યાં એક વિધર્મી યુવકે હિન્દુ સમાજની એક સગીરા કન્યાનું કથિત અપહરણ કરીને તેને ઘરમાં ગોંધી રાખી હતી. ઘટનાની વિગતો: ઝાલોદના ખાંટવાડા વિસ્તારમાં રહેતા આશરે 20 વર્ષના એક વિધર્મી યુવકે 13 વર્ષીય નાબાલિગ હિન્દુ સગીરાનું તેના ઘર પાસેથી અપહરણ કર્યું હતું. યુવકે સગીરાને પોતાના ઘરમાં ગોંધી રાખતા સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેને પગલે સ્થાનિક હિન્દુ સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. હિન્દુ સંગઠનો દ્વારા રેલી. આ ઘટનાના વિરોધમાં અને સગીરાને ન્યાય અપાવવા માટે તારીખ 21 ઓક્ટોબર 2025, મંગળવારના રોજ બપોરે 3 વાગ્યા કલાકની આસપાસ હિન્દુ સંગઠનો અને સગીરાના પરિવારજનો દ્વારા નગરમાં એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન હિન્દુ સમાજના લોકોએ "હિન્દુ સમાજની છોકરીને ન્યાય આપો" અને "વિધર્મીને ફાંસી આપો" જેવા આક્રોશપૂર્ણ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ ઘટનાને પગલે ઝાલોદ નગરમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો અને પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દિવાળીની રાત્રે હિન્દુ સમાજની નાબાલિગ દીકરીનું મુસ્લિમ સમાજ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે, જેને હિન્દુ સમાજ કડક શબ્દમાં વખોડે છે અને સરકારશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિવાળા લોકોના ઘરે બુલડોઝર ફેરવીને એમને સબક શીખવાડવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો ડરે. આવો ડર બેસાડવો જરૂરી છે એવી અમારી
મોરબીના સિપાઈવાસ મર્ડર કેસના આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી સિટી એ ડિવિઝન પોલીસ. મોરબી શહેરમાં આવેલા સિપાઈવાસ વિસ્તારમાં એક હત્યા, મર્ડરની ઘટના બની હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ હતી. જો કે મોરબી સિટી એ ડિવિઝન પોલીસે આ કેસમાં ઝડપી અને અસરકારક કાર્યવાહી કરીને આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા. પોલીસની કામગીરી. સિપાઈવાસમાં મર્ડરની ઘટના બન્યા બાદ મોરબી સિટી એ ડિવિઝન પોલીસ દ્વારા તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. પોલીસે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી હત્યારાઓની ઓળખ કરીને તેમનું લોકેશન ટ્રેક કર્યું હતું. સઘન તપાસ અને નાકાબંધીના પરિણામે પોલીસે હત્યામાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં સફળતાપૂર્વક ઝડપી પાડ્યા હતા. મોરબી સિટી એ ડિવિઝન પોલીસની આ ઝડપી કામગીરીને કારણે ગુનાહિત તત્વોમાં કાયદાનો ડર પેદા થયો છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં સફળતા મળી છે. પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.